ઝીંકડી ગામમાંથી મળી આવેલો ઉત્તર પ્રદેશનો યુવાન ચાર વર્ષે ઘરે પહોંચ્યો.
ઉત્તર પ્રદેશના મેરઠ વિસ્તારના શિવાસ ખાનનો યુવાન વિપિન ઉંમર વરસ ત્રીસ ગુમ થતા પરિવારજનોએ તેની સતત શોધ ચલાવી હતી. પરિવારજનો ચિંતાતુર બન્યા હતા. તે અનેક રાજ્યોમાં રખડતો ભટકતો રહ્યો હતો. ચાર વર્ષ પછી આખરે તે રખડતો ભટકતો રેલવે માર્ગે ભુજ પહોંચ્યો હતો. ભુજથી તે પગે ચાલીને ઝીકડી ગામે પહોંચ્યો હતો. ત્યાંના જાગૃત નાગરિકોએ માનવજ્યોત સંસ્થાના પ્રબોધ મુનવરને જાણ કરતા જ સંસ્થાના વાહન દ્વારા તેને શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ સ્થળે લઈ આવવામાં આવ્યા હતા. ભુજની માનસિક આરોગ્યની હોસ્પિટલમાં તેની સારવાર કરાવતા તે જલ્દી સ્વસ્થ બન્યો હતો. માનવજ્યોતના સામાજિક કાર્યકર રીતુબેન વર્માએ ઉત્તર પ્રદેશ પોલીસની મદદથી તેના ઘર પરિવાર શોધી કાઢ્યા હતા. તેનો દિવ્યાંગ ભાઈ વિકાસ તેનો કબજો લેવા ભુજ આવી પહોંચ્યો હતો. તેના જણાવ્યા અનુસાર તેમના મા બાપ બચપણમાં જ મૃત્યુ પામ્યા હોવાથી ચારે ભાઈઓ એકબીજાને મદદ કરી મજૂરી કામ કરી પરિવારનું ગુજરાન ચલાવતા હતા. યુવાન વિપિન આજે ચોત્રીસ વર્ષનો થઈ ચૂક્યો છે. ચાર વર્ષ પછી તે મળી આવતા પરિવારજનોએ ખુશી વ્યક્ત કરી હતી. માનવતાના આ કાર્યમાં આનંદ રાયસોની, દીપેશ શાહ, રફીક બાવા તેમજ પ્રતાપ ઠક્કર, દીપેશ ભાટિયા સહભાગી બન્યા હતા.